અરે આ લાઈટ મેં લીધું છે, ત્રણ હપ્તા બાકી હજુ ભરે. પેલા બાઈક લેવા છે, શું પૈસા આપશો તમે?
પણ તમે લેવરાય છે.
અમે તો લેવડાય ગાડી કે કાળો ઘોડો લાવો, આ તો કાળો ધબ છે, કાળો ધબ. ઓય,
તમે લેવરાય છે. વાતરા દાડે તમારે હારે જતા રહેશો હારા થવા હારું બાઈક લાવી એટલે.
અલે આ પૈસા આવે તો અમે તો હાર થવા નહીં જતા એક વાત કરી છે.
હવે આપ તો બાઈક ખેંચવા આવશે તો શું કરશે આપણે?
તો આ દે તમારે બીજું શું કરશે? પૈસા આવે તો ભરો આપતો, મારે શું લેવા દેવા?
એટલે ગામમાં આપણે બાઈક લઈને આવતા હતા ત્યારે વસ્તી કેટલી બાઈક છે ને હવે આપણે કોક આપણા ઘરેથી લઈ જશે તો આપણી ઇજ્જત કેટલી જાય એમ કહો.
તો તારા પૈસા નહીં શું કરવાનું?
તમારે પહેલા વિચાર કરવો પડે ને. એક તો પેલી કાચીન મહી નાખવી છે મારે તો, ઈ જ મહી જ નાખવી છે તાર
ઓ મહિના જા, મારવી જ છે બધા બસ જા, તારી જે કરું કર. હું તો બાઈક હડકર મારે પાવ રાખજે.
બાઈક તો નહીં હળગાવ, મને વિચારવા દો કોક.
શું વિચાર છે?
આપણે ડાઉન પેમેન્ટ કેટલી ભરી હતી?
હા, ડાઉન પેમેન્ટ તો પચીસ હજાર
ડાઉન પેમેન્ટ પચીસ હજાર.
તારી હપ્તા
એ પણ શાંતિ રાખો, મગજમાં કોક આબાઈ જો.
કરો. મગજ તમારા મગજમાં પૂંજી ખાવાય નહીં, તમે શું કરશો હવે?
હા, અમારે ફ્રેન્ડ એક પ્લેન છે, એટલે પ્લેન છે એક ગોઠને આપણને પાંચ હજાર ફાયદો થાય.
ચાલો પ્લેન.
બોલો, પાંચ હજાર.
હા, તું કે ખાલી મન તો મન તો કે પણ.
અને હપ્તા આપણે નહીં ભરવા પડે. જો હું શું કહું તમને કહું આજે કે ખોટું વાત,
હા, સાચી વાત છે.
પણ તમે જો ઊંધા ના કરતા હો બાહુ, તમે કહું.
અમે શું કર્યું? અમે કઈ કર્યું?
હા આવું વાયકણ આ બાજુ થોડો બેહવા જો, વાયકણ બેહવા જો, પેટ્રોલ પુરાના પૈસા નહીં વાયકણ તો હવે.
તો મજૂરી કરીને આવો, અમારે શું લેવા દેવા? અમારે આપવું છે તમારે?
એટલે હું ના ખાવ એટલી ફેરા તમે હારે લઈને જતા રહો છો તમારા.
એટલે આમાં તો હવે ચોક ચોક આવડે તો અમે ચોક ચોક જાય, એમાં તો કઈ બેઠા લ્યો
પછી કાચી ની કાચીને વાતરા દાડા એના પિયરે જવું હેડવું છે આખો દાડો.
તો જાય તો એનું પિયર છે ને તારું. વાત કરી છે.
તો અમારે અમારે પિયર ના હોય, અમારે તો હારું હોય, પણ ગોત્યાલો તો હોય કે.
નહીં ગોત્યાલું હોય તો ગતું. આ તારા કાચી મારવા બેઠો તો તારા વહુને શું રાખે તું?
એટલે હવે તમે બંધ થાય છો હવે.
અલ્યા મેરું બંગાળો પૈસા તો ઘણા નહીં, પૈસા તો ઘણા છે. પાણી ઘર કરું પણ પાણી ઘર ના કરાય. પૈસા પલળી ગયો પાસે આટા નટા એવા થઈ ગયો. પાણી તો અમે ઘર નહીં કરું નહીં.
એટલે મેરુકા હવે આ વાત કહું,
તું તો આવ્યો જ છે,
પછી આવ્યું
એટલે ચારની બારી લાવી છે યાર, તમે શું
નજર ના લાગે તમારે. થોડા આગળ ઉભા રહો પડ્યા ઓર્ડર શું કરવા?
હું શું કહું, તમે આ બાઈક બાઈક તમારે નહીં,
નહીં
હવે સ્વાતિ હોય લે, આપણા બા આપણા ગામમાં આપણા પાસે બાઈક છે, હોલ પાસે ના હોય. આ લુખ્ખા પાસે હોતું હશે બાઈક.
તમે બંધ રોકી એવું ના કહેવાય.
મુકો તારો બા. હા
જુઓ આ તો બાપડા અમે હાલ
હું કરી છું લે.
વાત પૈસા આવી એમ તો.
મેરુ કાકાને બાઈક લેવું તો હાલ લઈ લઉં.
એમની એમની લોટ પૈસા હોય તો લઈ લે તાર બાઈક આવ્યું.
એટલે પાણી ઘર કરું યાર, તમને યાર ખબર નહીં મારી પેસો મેં અંધા હો યાર ગરીબો.
એટલે ઓ તારી કાકા તો મને લાગે પેલા કેરી મિનાટી નું વિડીયો જોઈ ગયા છે. અરે
હા
તે શેરી મીનારી ફેરી મીનારી કરો લ્યા તમે.
એ તમે ના ખાવ, એ તમે
અરે પણ પૈસા હોય તો લઈ લે તાર બાઈક.
તમે મેરુ કાકા તમે લઈ રહ્યો હાલ શું આમો
હા, અરે એવાની ઓકાત નહીં લે, તું રવા દે લ્યા.
લાવો યાર, ક્યાં લાવો બાઈક લઈને બોલા જ વળી.
એમની
અરે પણ વાની ઓકાત નહીં લ્યા, જવા દે તું વાન.
એમની એટલે તમે શાંતિ રાખો.
મેં મારી સી બાઈક તો હવે લેવું જ પડશે. હા
સિલાઈ કર અમે આમ લાખ રૂપિયા પાડ્યું છે, પણ અમે પોત્રીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભર્યું હતું અને બીજા હપ્તા
આગળ હોય બોલવાનું, આગળ કોઈ બોલવાનું હોય? હા હપ્તા તો કશું નહીં બરાબરી.
હપ્તા તમારે ભરવાના હોય છે. તો
એ પણ હું કહું છું લે, વાની ઓકાત નહીં, તું રવા દે યાર.
અલ્યા પણ હપ્તા નહીં બરાબરી. હા
હપ્તા ના ભરતા તો લઈ જતા હજાર રૂપિયા ખેંચી દે પછી અમન ના કહેતા કે ખેંચી ગયા.
દસ હજારની પોત્રીસ હજાર રૂપિયા ભર્યા છે.
હા, નહીં પહોંચી હજાર.
તમે શું આમ તો અમે કાગળ એક હાલ લે તમને જેટલો હોય એટલા અમારે
હપ્તા કેટલા બાકી યાર? ક્યાં હપ્તા કેટલા યાર બાકી?
હપ્તા તો એ ચોવીસ હતા.
નહીં લેવું.
અરે પણ નહીં કરો હપ્તો.
કેટલા આપણે બાકી? જો આવી યાર, જો આવી હપ્તા તો જેલ ભરી દો યાર, મારી જિંદગી પૂરી થઈ જાય ભાઈ.
બાકી પૈસે में અંધા થઈ ગયા ગરીબો. ગરીબ તો ઈ ભાવ આપણે જ ગઈ
ઠીક હે.
હવે તો બહાર ના છોડું. એટલે પાણી માથા ઉપર હેડી ગયું. બસ હવે લેવું જ પડશે.
પાણી નહીં, હવે તો પથરાય ઉપર તો તરસી.
અરે હપ્તો કેટલા ખબર હે?
તમે કશું નહીં કરી કો.
હપ્તો તો અત્યાવીસો નો જ છે.
એટલે પણ કેટલા બાકી છે? પછી મુઠાજી મગ પડ્યા છે.
એટલે અમે ત્રણ હપ્તા નહીં ભર્યા હોય, ત્રણ હપ્તા નહીં ભર્યા.
હે એક બી બાકી યાર. યાર શું કરો તમે યાર? એક બી બાકી હપ્તા યાર, જૂનું ભંગાર લાગે છે યાર.
એટલે યાર
એકવી બાજી હોય તે એકવી ને એકવી ના ખાલી હત્યાવીસ છે એક એક હપ્તા
ત્રણ મહિના પૂરા રખડી આવ્યું યાર, તૂટતું યાર.
એટલે બાર મહિના બાર મહિના નહીં થયા. આ તો હું ફેરતો તો આ તો ત્રણ મહિના નહીં થયા નહીં, હજી ત્રણ મહિના થયા છે લગભગ.
તાણી.
કેમ બાઈક રખડાઈ ગયું યાર? આવું કાકા
જો ડખરાણું છે યાર. તમે
અરે અરે ત્રણ
થઈ ગયું યાર.
તમારે ના લેવું તો કશું નહીં, બાઈક ને એવું ના કહેવાનું હોય, તમે કહી દીધું
મહિના થી હી. એટલે પણ અઢીસો વાત કરીશ તું ના લે કોઈ નહીં કરતી
નહીં લેવું લ્યો હવે તું વાત કરી યાર.
કશું નહીં તે.
જતા રહ્યા તો
એટલે કોઈક બીજો આવશે કાકા, તમે હાલ ઉપર ચાલીસ હજાર રૂપિયા કેવું ડાઉન પેમેન્ટ
અલે વધારે પૈસા આવી જમ ડાઉન પેમેન્ટ વધારે ક્યાં એમ વધારે પૈસા આવશે.
આપણે કહો ખાલી.
ચાચી આપણે ભાગુ બાટલો લેવા હેડે, પણ તમને એક વાત કહું, જો તમારા ઘરે પડ્યું છે ને તો હું લઈ જાય વળી ચોખી વાસિયન. અલ્યા પણ એમ છે ને હાટે લઈ જા લઉં. અલ્યા પચાસ હજાર રૂપિયા વધના નહીં હાલતો. અલ્યા આ અરે હવે પચાસ હજાર રૂપિયા વધના આલે એમાં નવાઈ કરે. જા લઈ જા, જ્યાં હાલ લીધો તો હેડે મોણી મેડે.
હા, મોહને મેડ્યા મરતા કો ખારું કોમ ગયો ઓમ બોલી લે તું, અમુક કોમ છે લે.
ઓય
એટલે બાઈક લેવા જવાનું છે ભાગુ. એ તો તમારે તમને નહીં લઈ જવો ભાઈ અમે.
એટલે આ બેવડા કો ખારા કોમે તું કેમ આમ બોલી લે? નકર હમણાં વેટાયો.
બાઈક લેવા જાવ છે એક તો અમારે. બાઈક લેવા જાવ? હા, ઓય નો લઈ આલો, લઈ આલો હેડો બાઈક. હા, લઈ આલો છો. થોડું આગળ હેડવું પડશે પણ. પણ ચો કો કો તો ખરા ને અમે બાઈક
પેલા બે કાકો ભત્રીજા ઉપા.
લે ના ના લેવો ભાઈ, બાઈક નહીં લેવું લે. એટલે નવ નવ યાર સસ્તા પડી જાવ હે. ઓય આવજો ને, આમ ઠેકડા સસ્તા પટી જાય તો લઈ રહ્યો ભાઈ. તમે નાખો હેડો. હેડી સસ્તા.
ચિંતા કોઈ રાખવું જ નહીં.
આવશે તમે.
એ એ એ બાકી બસ મેલે આખી મારું થઈ ગયું બાઈક, મારું થઈ ગયું બાઈક.
લે એ
એટલે તમારે હવે
એટલે ઉતર કે ભોય
એટલે
બાઈક પગ ના પકડ તો આવતા રહો તરત હોય.
તો એટલે આ
એટલે તમે મોટા છો ને ભર હું ડાયરેક્ટ મારી. એટલે તમે ઘરમાં પડીને મારી જા કાકા ભત્રીજા સી ભાવને ખબર નહીં તમે?
લે એ એ તારા પગે નહીં પકાતા યાર, આગળ માર બેહાય
પહેલી વાત તો ભય ભય નથી ભય તર.
એક તો મોટા છે એટલે મોન રાખો.
જકી.
તું એટલે ભય તર.
હવે તો આ કાકો ભત્રીજો છે.
ભાઈ યાર, અલે યાર બાઈક અમાર છે, બાઈક લેવા આયા,
લે આ આ લુખી દાદાગીરી જો કર.
નેકરની ના હોય એટલે હમણાં પડશે કમણે.
બાઈક લેવા. એ આપણે બાઈક લેવા આયા, નહીં લેવું બાઈક. આ તો ઓમ ચમ કરી લે.
એટલે પણ તમે લુખી દાદાગીરી કરતા હોય એ એકન કરજો. બાકી આ
એટલે પણ આર્યું અમાર આર્યું આવું સબાબુ છે યાર.
લે જા યાર.
કર બાઈક લેવું એવા પૈસા રે.
કેટલા એટલે આમ જો શું
લાવ તો
અલ્યા વાજુ મણકા ખસી જવાના.
ખબર? વાહ કાકા, આપણે આગળ તો તમે બાઈક શેરારો પેલા હેડો.
બાઈક ના આવી શોભા લે, તમે ના શોભો ઠેકડો.
એ ઠેકના
એ એ બરો કાકા, એક વાત કહું, જો બાઈક પર તો આ ને તે કા તમને ઉતારે.
હા એ
કાળા કાળા કલર મેં દે.
તમે આમાં કાં આ જો બે કલર મેચિંગ છે કે નહીં? હજી હજી વડી વાત.
મસ્કરી વાત કરો કઈ યાર. ઓ કાળો કાળો હે, કાળું ના હે, બાઈક કે કાળું.
લે હવે
એટલે તમે મજા એ હા વાપરજો.
બંધા બંધા વધારે પૈસા લે, અમે ચમ કરો હમણાં એક થાપ દે તો પેલા ગાળા એ એ ભાઈ, એ ભાઈ, બાઈક લેવાનું આર્યું, બાઈક લેવાનું.
જાતા
મજાક કરવા આવ્યો.
અરે બાઈક લેવાનું છે યાર, બાઈક લેવાનું કાકા ભત્રીજા, બાઈક લેવાનું અમાર.
લાવ પૈસા દે પછી આલો.
તમે કોને કીધું? તમે કોને કીધું?
કોણ છો છે યાર?
દારૂ
મેરે દારૂડી
એમ નહીં,
એટલે પણ આ પૈસા અમે કેટલા કેશ કેટલા ભર્યા ખબર છે ને? આપણો ના તમે યાર વાકણા ઉભા રહો.
લે
મેચિંગ થાય છે તમારે બે જણાની.
બસ
એમને કહેતો અમે ચાલીસ હજાર નું આવ્યું ડાઉન પેમેન્ટ ભર્યું હે.
શું ચાલી પિસ્તાળીસ હજાર રૂપિયા,
લે ચાલીસ હજાર, લે ચાલીસ હજાર, ચાલીસ હજાર કમ્પ્લીટ.
હા, પિસ્તાલીસ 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 હજાર નાખવાનો પૈસા હમણાં એક હમણાં ફોન ના પટલા
પિસ્તાળીસ હજાર રૂપિયા છે. અને કેટલા હપ્તા બાકી ખબર હજી કણ? કેટલા એકવી હપ્તા બાકી છે.
એકવી. હાય હાય, લઈ રે લઈ રે, કશું વાંધો નહીં.
એકવી હપ્તા
આ દોઢ લાખ નું બાઈક પડ્યું છે અમારે.
તાણ.
મારે શું વાંધો છે? પૈસા તમારા અધારી લઈ રહ્યો, માર તો વરસાદ છે ઘણા નહીં.
હાથી હું લઈ રે પાહુ
લઈ દેજો ચોટ પડો બાર લેવા દે આલી, હું તો ઉઠી જાય
સો રૂપિયા
તમે નહીં
વચ્ચે.
વધના હો.
લઈ કહો મને તો લેશું હોય કાકા ગણશું આપણે. આ પાછા પાછા નોટો લઈને આવી વળી.
એ પૈસા કેટલા સીધો બાલ પચાસ નોટો બસ.
આ તમે ના લઈ કહો, તમારે મોટું પડે આવી.
આ દસ સોન મન આ મારા ઘરના હું વધારે લેતા
થઈ ગયા.
તું તો વધારે આલે. લે એ લો, માર પર માર તરફથી ટીપ ટીપ ટીપ.
બાઈક ના પૈસા લાવજે. નહીં આ નહીં લેવું, નહીં લેવું.
ના લેવું કરી નાખે તો તું
એ
અલે ઓ નકા તારા ખુશી કરે બોકા પાડે અંદરની
તારો કરે તાની વાળો પડશે હમણાં કોના પટ્ટાની.
લે બાબા, પૈસા લઈ જા, લઈ જા પૈસા.
અંદર.
લે તો આ શું કરો તમે?
અલે લુખવાડ છે, જો લુખવાડ છે.
આ તે બાબા મેલો આવજે.
એ કોમ આવજે, કોમ આવજે.
આમ જો પર આ પૈસા તમે ના લ્યા. હોભળો હોભળો કાકા, તમે હોભળો, તમે બે જણા જો અમે તમે કાગળિયા હોત ના લ્યા, પણ આ પૈસા અમે ના લીધા ને છેલ્લા પિસ્તાળીસ નહીં પૂરા. જુઓ ગણી લ્યો.
પિસ્તાળીસ હજાર સી તો ગણ્યા ગણ્યા, હાલ તો ગણ્યા.
પણ જો આ ચાવી તમારા હાથમાં, આ પૈસા અમારે હવે અમારે કશું લ્યા જવાની હો.
તું એ લોહી પીવા આવ્યો.
જો બાઈક પૈસા જાય કે ગમે તે કોઈ લઈ
હારું હે,
અરે
જાય, અમારે કશું
હા, અને અને હપ્તા હપ્તા ભરજો ના કે ખેંચી જાય ચિયો.
ભૂયે નીકળી કરે. હારું
આપણે કશું લ્યા જાય નહીં. હેડો આપણે, હેડો આપણું કામ થઈ ગયું.
ભૂ કર કર ભૂ પેલા તારથી ભૂએ થાય છે.
આમાં ચીહો ના ભૂથા દો
ભૂ કર ભૂ કરજે લે તું પેલા.
જો હાર્યું. અને હું પેલું પૂજાનું લેતા મારા ઘરમાં થયું બધું.
એ એ તાર નહીં લાવવાનું, માર લાવવાનું યાર.
શું છે લે? અલા પૈસા હું આયા છે, પૂજા હું કર્યો.
અરે પૈસા લે, એમાં શું મોટો મોટો આવે?
અલા મોટું તું છોકરી, અલા જતું રે તો કાળ્યું છે.
અરે કાણું દો કાણું, માર પૈસા આજે તું પાછા લાય.
પૂજા તો લે આ પૈસા આપ આપણે પટી જાય હો ને, ચાલ પટી જાય. બાકે એક ઓગળી નહીં અડાડવાનું.
અલે હવે પચાસ રૂપિયા આવશે, લુખવાડ છે તું તો લુખવાડ.
અલા પચાસ રૂપિયા નહીં, તમારા બધા પૈસા આલુ લ્યો.
લાવ
લે સો રૂપિયા સી લ્યો.
લે સો રૂપિયા નહીં.
લે આપજો તમારા પૈસા લે.
અલ્યા લક્ષ્મી માન તો ના ઉછળો કાળિયા.
લક્ષ્મી હમણાં આયો દાબીન વેટાળ્યો.
અલ્યા કદી ઉછળો ના, ખબર પડે? આ લક્ષ્મી લક્ષ્મી માન કદી ઉછળો એટલે તને ખબર પડી. એટલે લક્ષ્મી માન કદી ઉછળો ના, તને કાળિયા ખબર નહીં પડતી શું?
અરે તું ઘણું ને બોલ કમી જાય.
એટલે તું જતું રે. આ બાઈક બાઈક નો પૂજા પૂજા તો મુજ કરે બાઈક.
અરે આ પૂજા પૂજા રે પૂજા કરે છે કેમને કઈ ઉતરજે ઉતરજે ડાયરેક્ટ આખો દાડી આ ચાચ કરું બે ઉતરો.
એટલે તમારું બાઈક નહીં હો બાઉ, વધારે પૈસા હું આલે હો.
તમારું વધારે આલ્યા છે તો લાવ માર લાવ માર બધા પૈસા.
તમે તો બધા આલ્યા હે દસ
અરે પાંચ હજાર રૂપિયા આલ્યા છે તું એ. અરે આ કમલા તુજે પાંચ હજાર રૂપિયા લે બધું ભૂલી લે. અરે મારે દાદાગીરી ઘણી કરે, મુરત તારે નહીં કરું મારે નહીં કરું, આ બધા ભેગા કરી મુરત કર ચાલ. અને આમાં નહીં
પણ મુજ કર્યો, બધા ભેગા થાય ને તોય મુહૂર્ત મુજ કરવાનું હો.
આપણા આગેવાનને મુરત કરવા છે વળી.
એટલે ઈ બાઈક મુએ લઈને આગળ અને મુહૂર્ત કરવાનું. એટલે આ વાત જવા દો ને તમે.
હું કરી બતાય પેલા તારથી ભૂ થતું હતો.
શોખ છે કમાથી ગુના થતું આસીન તો મૂલ લાયક.
અલે આ ઈ તો હવે હું ભૂ કરવા ટેકો કરા એમ ના ભૂ થઈ લે, ભૂ કરતે આવડે હતા આ રીતના ભૂ થઈ જો ના પડે લે.
પડશે પડશે બાય. કશું હાથમાં ઠકાણો નહીં, કશું નહીં.
તમારા હાથમાં પડે, તમારા
મુહૂર્ત તો મુજ કરી.
અલે તું ધંધીયો આ બાળા હેડો એમ બાળા. અને આગેવાન શું તાકી દેતા આપણથી બળતા હતા આગેવાન.
એ એ
શું શું લે?
લાઈટ. એ જો ખાલી લાયો લાયો અમે તમારા કોમ નહીં લે કરે, તમારો કોમ નહીં બાઈક લાવવાના ખબર હે?
મન તો નતું મનાતું કે તમે બાઈક પાણી પાણી ઘર કરું લ્યા. એ તમારે પાસે જો છે, તમે કરો પાણી ઘર.
અલે એ તો કહેવાના જ વાત છે. શું કરે પૈસા એ એટલા અમારા પાસે પૈસા હતા ના ખાલી
હવે એટલે લોટ રૂપિયા યાર
બતાવો તો એક અમારે ઝૂંપડી છે તમારે બતા જોયા.
પૈસા અત્યારે
અલે આ તારા બાઈક લઈને આયા છો અમે.
અલે બાઈક વાળા પૈસા આલીને આયા તો પેલા બે એ
કી હું આચી લાવ લે. અલે અડવાનું નહીં તારે.
આખો રે આખો રે તું આખો રે અડતો જ ના.
એ એ આપણે ગામમાં દેખાવ કરવા નહીં લઈ જવાનું બાઈક.
હા
એ દારૂ ને તો અડવા જ નહીં દેવાનું કોઈ દાડો.
હું આટલા મારો ભગવાન કરીને મારો મોઢું તો આભટું તો આવી ગયું.
રાખ્યું હું આખું બારો બારો બેહવા દો.
લે જો
લે મગન તું આમ કાઢો યાર, મારે પગે પૂરા નહીં પગાર તમારે
તને વીસ રૂપિયા છૂટા આલજે. નહીં પટેલ હવે કોઈ
મારો ભગવાન કરીને કોઈક બાઈક ગોળ ચોરી જાય લે.
ના રે બાપા.
ને કઈ કી લે હું કરું બારો ચાલુ ચાલુ કરું.
પણ આ દુકાન વાળા પૂછી જો ઘરે તો નતા આવ્યા. કાકા, આટલા પેલું કાળું બાઈક નીકળ્યું હતું છે? હા, હવે પંચોતેર એકોતેર નંબર
બે ડોહા લઈ ગયા, બે ડોહા હતા આ બાદ લઈ ગયા.
બેડો આમાં કા કેમ કે એ દુકાન વાળા કાકા કીધું ને હમણાં હું એને પૂછ્યું ફેરથી મને કીધું આ બાઈક વાળો જડી જાય ને તો પહેલી વાત તો ને આ બાઈક મારે ત્રણ મહિનાથી લેવા ફરવું હોય, ખેંચવા ફરવાનું હોય.
એ મગનજી, આપણા દર્શન તો હવે કરીને આયા.
હું આચો બાર તમે આચી લાયા
હારું આટલો વળી હવે તમે
વાંચવાનો તો હું
એટલે યાર તમારે શું ભાવ ભૂ કરી તમે આખું પાછું ભૂ કરો ઉઠી ના કરી દેવો.
અલે પણ
કાકા વારો
એ ગોરે લે તું તું આ બાઈક કોણ ચીલે? તું બાઈક લઈ જઈ
એ વાત જા દો, આ બાઈક કોનું હોય
અમારું છે વળી, અમે લીધું છે બાઈક હમણાં.
તો બાઈક તમને ખબર હે હપ્તા નહીં ભર્યા
અલે અમે કાકા ભત્રીજા મારી લીધું, અમાર કશું નહીં જોવાનું, એ મારી લીધું, એને જઈને પહોંચી વળો, અમાર નહીં જોવાનું.
હું
કરે અમે નહીં આપણે પેલું કરવાનું છે.
એટલે અમનભાઈ કરે પોલીસ કેસ કરવામાં આવશે બાબુ કાયદેસર. જુઓ ફાઇન કશો કશો ફોન કરો, ફોન કરીને જ
કરતા ઓફિસ જો લે એ પોલીસ કઈ કરશે ને. અલે તો એમનો મારે આવી જ આવી. ના
ના નહીં કરો ફોન.
ના હાલે જ કરવા.
ના ના હું હવા દે
લઈ જો લઈ જો લઈ જો લઈ જો
એટલે બાઈક એ હા
લઈ જા દેખી.
હા લઈ જો લઈ જો.
આ તમારે પણ કાયદેસર પેલો થાય, બાઈક લઈ જવું હોય ને તો પાંચ હજાર રૂપિયા ભરીને જતા રહી ગયો.
લઈ જાવ દો યાર. હાર વેળો પાંચ હજાર હું કાલ ભરવા આવું, કાલ ભરવા આવું પાંચ હજાર.
કાલ બાલ ભરવા નહીં, આજ ભરવા હોય તો આવજો ને કે બાઈક ડિઝાઇન થઈ જાય પાછું.
હાર હોજે ભરવા આવું ચાલે ને તો
હું આજના નહીં, બે કલાકમાં ભરવા આવવાનું તમારે.
હાર તો મારે તારે ઘરે જાઓ અને પૈસા લઈને આવું પાંચ હજાર. અરે ભાઈ હારો હારો એક દાડો રાખવા દો મને.
અરે ભાઈ ભાઈ એ
એટલે બા
શું કરે?
પહોંચી અમાર રાખવાનું અમે લાવ્યો છે એ મારી
એટલે કશું એ નહીં, કશું એવું નહીં હોતું. આ પોલીસ વાળાને ફોન કરું, તમે તારે જોઈ લો.
કર કર જા કર તાછી જે થાતું કર લે.
કાકા ભત્રીજે એક પચીસ હજાર ડાઉન પેમેન્ટ ભર્યું ને એક હપ્તો ભર્યો બસ.
અલ્યા તું
આવ્યું હોય. એટલે પેલા કાકા ભત્રીજા પાસે જવાનું હતું. મેં ફોન કર્યો હોય નહીં તો ચાલશે ચાલશે ચાલશે, નહીં કર્યો મારવા.
લો બોલો. તો તમે લીલા ગોઠના છેતરી જાય, તમે તારે જે કરવું એ કરજો. બાઈક ના પૈસા ભરીને બાઈક લઈ જાય.
છેતરી છે કાકો ભત્રીજો આપણે તો છેતરી ગયા. હવે શું કરશે લે? છેતરી ગયા મારા ઓછા કાકો ભત્રીજો. હવે બાઈકે ગયું, હવે શું કરશે? હું શું કરું? માર તો ઓછા પૈસા પણ ટાઉન લાંબા થઈ ગયા, પૈસા આવી ગયા પાસે.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.